જેનો હા આંખોની તકલીફ પડી જાય, પેટની સમસ્યા દૂર થઈ જાય. એક એક ચમચી લ્યો સાંજે ગરમ પાણી આરે હુતી વખતે, કાંઈ જરૂર ન પડે. સવારે તમારે વહેલું ઉઠાય, અલાર્મ વાગી જ જાય. સમજાણું? ટાઈમે ઉઠી જવાય ભલામણા. એટલે તમે ત્રિફલા લેતા જજો બધાય. આ જેના મોટા મોટા ચશ્મા છે એ ખાસ. હું હા, અને એ જો તમે પલાળી રાખો ને બે વાર ગવણેથી ગાળી અને હવારમાં એનું પાણી આંખમાં નાખો ને ત્રિફલાનું, તો આંખના નંબર પણ ઓછા થઈ જાય. બોલો, એટલું કામ કરે. હા, એ હરડેની જરૂર હતી આ. પછી એક વાણિયાએ આઠાના લઈ અને હરડે આપી. કેટલા લીધા? આઠાના. એ વખતે બહુ કહેવાય ભાઈ. પછી વાણિયાએ દેહ મૂક્યો. તેથી સ્વામિનારાયણ ભગવાન બોલો વાણિયાને તેડવા આવ્યા. ત્યારે વાણિયાએ એમ કીધું, અરે પ્રભુ, હું તો વાણિયો છું, મેં કોઈ દી તમારું નામ લીધું નથી, ભજન કર્યું નથી, ભક્તિ કરી નથી, સ્વામિનારાયણ તમે કેમ મને તેડવા આવ્યા? ત્યારે સ્વામિનારાયણ ભગવાને કીધું કે અમારા ભાઈના માટે તમે હરડે આપી હતી. ત્યારે વાણિયો કે મેં તો આઠાના લઈને આપી હતી. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કે આઠાના લીધા, બારાના કેમ નહોતા લીધા? આઠાના લીધા, ચારાના ઓછા લીધા. હાલ તૈયાર થઈ જા, અમારા ભાઈ માટે તે હરડે આપી હતી. અને બોલો એને ધામમાં લઈ ગયા. કેટલું કામ થાય. એલા ભાઈ, સમજતા આવડે તો કલ્યાણ બહુ સીધું છે, અને ન સમજતા આવડે તો કલ્યાણ બહુ અઘરું છે, અઘરામ અઘરું છે. જો સમજતા આવડે તો. એટલે કીધું તમે જુઓ તો ખરા, હમ કેટલું કામ થયું. હમ આવી તો અનેક વાતો છે મા બાપ. કેટલી છે? અનેક વાતો. હાલો, એટલી વાત કરી. હવે તમે આવતા રવિવાર યાદ રાખજો. શું કરવાનું છે? આવતા રવિવારે યાદ રાખજો. હો, હાલો, હવે આપણે છે ને પછી ગોળી બોલવાની છે, આરતી કરવાની છે. ઘડીક માઇક આપો ગુરુજીને. આપણે બે વાતો સાંભળી અને પછી ગોળી બોલશું, આરતી કરશું. પણ કેવી રીતે? ચાર રસ્તે સંભળાવી જોઈએ. બા ચાર રસ્તે નીકળ્યા હોય ને એને એમ થવું જોઈએ કે અહીં પડખે ગુરુકુળ લાગે છે, છોકરા બધા સ્તુતિ પ્રાર્થના કરે છે. શું થાય? બરાબર ને? પૂરવ, હા, પૂરવમાં બોલે ને તમ દક્ષિણમાં સંભળાવવું પડે, પશ્ચિમમાં સંભળાવવું પડે.
દરેક બાળકો
હાલો, સહજાનંદ સ્વામી મહારાજની જય.
મારી સાથે જય બોલજો. બોલો સ્વામિનારાયણ ભગવાનની.
હરિકૃષ્ણ મહારાજની, ઘનશ્યામ મહારાજની. સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ તથા રવિ સભામાં સરસ મજાની બે ત્રણ વાતો કરી તો પૂજ્ય શાસ્ત્રી સ્વામી, દરેક સંતો, વહાલા ભક્તો, બાળકો, બાલાપણ ખેલ મેં ખોયા, યુવાની સ્ત્રી સંગ ખોયા, વૃદ્ધા પણ નિર્બલા હોય. કાંઈ કર્યું નહીં. લ્યો સંજયભાઈ, હમણાં શેરીઓમાં આટા મારતા હતા, ખાલી બુશર્ટ પહેરી, સડી ન હોય બુશર્ટ પહેરતા, એમ કરતા મોટા થઈ ગયા, એમ કરતા લગ્ન થઈ ગયા, એમ કરતા છોકરા થઈ ગયા, એમ કરતા બાબા થઈ ગયા, એમ કરતા કરતા ઠાસડીમાં નાખી ત્રણ ચાર નાળિયેર બાંધીને બાળી આવ્યા. શું કર્યું? માટે આ મનુષ્ય મળ્યો છે આપણને, એને લેખે લગાડવા.
નહીં, પછી પછી
જાણો,
મૂકીએ.
વારે વારે મનુષ્યનો દેહ મળતો નથી, બહુ મોંઘો છે. આ આંબા ગામના દેવશી ભગતની વાત કરતા હતા ને શાસ્ત્રી સ્વામી, એ એવા મહાન ભક્ત હતા, પીઠવા જાળમાં રહેતા હતા. પછી એમ થયું આપણે ગામમાં મંદિર બનાવવું છે. બધા હરિભક્તોએ ફાળો કર્યો, સો દોઢસો રૂપિયા ફાળો થયો. એ વખત ગારાના પીંડા કરી કરી મંદિર બનાવતા, માથે નાખતા નળિયા. હવે આ દેવશી ભગતે પોતાના ઘરમાં જે કાંઈ ઘરેણું હતું વેચી નાખ્યું. પોતાના ઘરના બૈરાની નાકની વાળી આવે ને એ પણ વેચી નાખી અને મંદિર બનાવવા પૈસા બધા આપી દીધા. થોડા દિવસ થયા ત્યાં એમના દીકરાના લગ્ન આવ્યા. ભગત વિચાર કરે, હવે લગ્ન આવ્યા, પૈસો છે નહીં, કેવી રીતે માંડવા નાખવા, કેવી રીતે વર વિવાહ કરવા, કેવી રીતે જાન લઈને જવું. પેલા એવું બધું હતું, ત્રણ ચાર દી લગ્નનું હાલે એમ જાણો, તો અઠવાડિયું હાલે. પેલા ગીત ગાય, પછી માંડવો નાખે, પછી વર વિવાહ કરે, પછી જાન લઈને જાય.
પછી જાન લઈને ગયા હોય, પાછા ઢગ લઈને આવે, એ ઢગ વળાવે પછી નવરો થાય. એટલે વી વાહ વી વીસ દિવસ સુધી હાલે વાહ. સમજાણું? હવે દેવસી ભગત ભક્ત બહુ સારા, પણ પૈસાનું કામ તો પૈસાથી જ થાય. મૂંઝવણમાં પડી ગયા, માળા લઈને બેઠા રાતે. હે મહારાજ, હે પ્રભુ સ્વામિનારાયણ સ્વામી, ગમે એવું સંકટ આવ્યું હોય કાંઈ નહીં કરવાનું, બસ મહારાજના મંત્રનો જપ કરવા પડે, બધો એનો નિકાલ થઈ જાય. વાદળ જેવા દુઃખ આવ્યા હોય ગુણાતીત સ્વામી કે, અને ભગવાનનું ભજન મંડે કરવા સંજયભાઈ, તો વાદળ જેવા દુઃખ વિખરાય જાય. કાંઈ નહીં તમારે બીજું કરવાનું, બીજા કાંઈ જપ નહીં, જનમંગલ નહીં, કશું નહીં. સ્વામિનારાયણ નારાયણ મંત્ર. જે સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આજ ગણાય એક. ગાયત્રીથી લાખ ગણો વિશેષ. ગાયત્રી મંત્ર આપણે બોલીએ ને ચૌદ અક્ષર, ઓમ ભૂર ભૂર સ્વ, ચૌદ અક્ષર પૂરા કરો ત્યારે એક ગાયત્રી મંત્ર થાય. અને ગાયત્રી મંત્ર જપવો હોય તો નાહી ધોઈ, પવિત્ર થઈ, ધોયેલા વસ્ત્ર પહેરી, પથ્થરું પાથરી, આસન નાખી પછી એ મંત્ર જપ થાય. અને સ્વામિનારાયણ મંત્ર તો પવિત્ર દેહે અપવિત્ર દેહે આ નામ નિત્ય સ્મરવું સને. પવિત્ર દેહ હોય કે અપવિત્ર દેહ હોય, આપણે દૈહિક ક્રિયા કરતા હોય, મળમૂત્રનો ત્યાગ કરતા હોય, આપણે સ્નાન ન કર્યું હોય તો પણ સ્વામિનારાયણ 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 ગમે તે ક્રિયામાં શરૂ રાખવાનું. હવે આ ભગત તો મહારાજને માંડ્યા સંભાળવા. રાતના એક વાગ્યો ત્યાં ઘરમાં અંજવાળું થયું. ભગત કે આ ક્યાંથી ઓચિંતા અંજવાળું થયું? ભગવાન સ્વામિનારાયણ પધાર્યા. ભગત શું ચિંતામાં પડી ગયા? અરે મહારાજ, આ તમારું મંદિર કર્યું અને ઘરમાં કાંઈ જે કાંઈ હતું એ બધું વપરાઈ ગયું, અને છોકરાના લગ્ન વેવાઈને ના પાડી હતી, ઓળ લગ્ન નથી કરવા, તોય પણ એને લગ્ન મોકલ્યા, લગ્ન વધાવી તો લીધા. હવે હું કરું? કાંઈ ચિંતા નહીં કરતા. વર વિવાહ ગામ જમાડવામાં કેટલો ખર્ચો થાય? મારે ત્રણસો રૂપિયા હોય ને તો ધામધૂમથી લ્યો આ ત્રણ કોથળી હારે લાવ્યો, સાત હો હોની કોથળી આપી.
ભગત રાજી રાજી થઈ ગયા. સવારે ઉઠીને આયા ધોયા, પૂજા પાઠ કરી બધું, અને માંડવો રખાણો, વર વિવાહ થયા. જાડેરી જાન જોડીને અમરેલી ગયા. હવે પછી તો એ તો વરઘોડો નીકળે ને, વરને ઘોડા ઉપર બેહારે, જાનડિયું ગીત ગાય અને પછી એ માંડવે જાય. પછી એના પોખણા થાય અને પોખે. એ તો બધું બહુ લાંબી વિધિ આપણે ત્યાં કરવી. હવે એ બધું જ્યાં નક્કી થયું પોખવાનું, ત્યાં વેવાય તરફથી કહેવામાં આવ્યું કે ચારસો રૂપિયા ભરો તો માંડવો પોખાય, રીતે પોખાય. ભગત તો મૂંઝવણમાં પડી ગયા. તમે કંઈ અગાઉ વાત કરી હોય તો અમે કંઈક વેત કરીને આવી, આ તો ઘરંટાણે હા અત્યારે હમણાં વરાજો પોખવાનો છે ને ચારસો રૂપિયા અત્યારે ક્યાંથી લાવવા? ત્યાં તો મીડિયા બધા ગણ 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 કરવા જાનમાં આવ્યા હોય માંડવિયા બધા કે નાક દબાવો ને તો જ મોઢું ખુલે, સમજાણું? પણ કઈ એટલું બધું ન દબાય, મરી જાય સોના. શ્વાસ લે એટલું કંઈક વ્યવસ્થા રાખવી જોઈએ ને, કે નહીં નાક દબાવે આ ટાણે આમ કરે તો જ પૈસા કાઢે, તો ન કાઢે. પછી ભગત તો પાછા પૂછ્યું, એ મહારાજ તું લાજ રાખજે. ત્યાં ટોળામાં એક વાણિયો પ્રગટ થયો, ઢળકતું ધોતિયું, છપ્પન લાંબો કોટ, માથે સરસ મજાની પાઘડી, પાઘડીમાં કાને પેન નાખેલી, તોતલી બોલી બોલે, ગાલમાં ખંજન પડે, ખાડા પડે, ડાબે ગાલે જમણે ગાલે ટીબકડી. ભગત ઓળખી ગયા કે મહારાજ લાગે છે. શું છે ભગત ચિંતામાં? અરે મહારાજ ચારસો રૂપિયા માંડવાના માગે છે. લ્યો આ ચાર કોથળી પર લાવ્યા ને હરિભક્તો ભેગા, લ્યો આ ચાર કોથળી. તે ઓલા બધા વિચારમાં પડી ગયા કે આ અજાણ્યો માણા રૂપિયા આપી જાય છે, ખોટા રીતે ધાબેડી જતો ને. મોનીને બોલાવો. સોનીને બોલાવ્યો. મોનીએ ચશ્મા હાજર કરી બે વખત જોયું અને કસ કાઢ્યો કે મારી જિંદગીમાં આવા રૂપિયા મેં ક્યાંય જોયા. નવા નકોર બધા રાણી સિક્કા આમ મૂકે તો ખણ અવાજ આવે ચાંદીનો. ત્યારે મહારાજ એવું બોલ્યા, હોય જ ને, આ તો જુનાગઢની પુરુષોત્તમ પેઢીના રૂપિયા છે, એમ જાણો. એક વખત તાળી પાડો મહારાજને. જુના જુનાગઢની સાંભળો, એટલી બધી તાળી. આ જુનાગઢ તમે કોણ કોણ દર્શન કર્યા છે? નથી ગયા? નથી? કાંઈ વાત, મોટા થાય જાય. એ પુરુષોત્તમ નારાયણની પેઢીના રૂપિયા છે, ચાર કોથળી આપી મારે જતા રહ્યા. પાછા કહેતા કે હજી જરૂર પડે તો કહેજો, હજી આવશું. એ વાજતે ગાજતે દીકરો પરણાવી અને ઘેર આવ્યા. જ્યાં મહારાજ પ્રગટ થયા હતા એ અમરેલીમાં એ ઘર એ બધું પ્રસાદીનું છે હજી. અને આંબા ગામના પછી પીઠવાજાથી આંબા રહેવા ગયા હતા, આંબા ગામથી જાન લઈને આવ્યા હતા, આંબા કણકોટથી. આવા દેવશી લુહાર જ્ઞાતિ, વિચાર તો કરો, હરિકા દેશ મેં નહીં જાતિ જ્ઞાતિ કાંઈ, ત્યાં કાંઈ ભેદ કાંઈ છે. આ તો ભગવાન ભજે મોટો, સમજાણું? એટલે આપણે જેને મોટા થવું હોય, નરસિંહ મહેતા જેવું, દાદા ખાચર જેવું, મીરાબાઈ જેવું, આપણે જો એવા ભક્ત થવું હોય તો ભગવાનને વિશેષ ભજવા. એટલું કઈ વીર સહજાનંદ સ્વામી મહારાજ જય.
વાલા ભક્તજનો, ખૂબ સરસ આંબા ગામના દેવસી ભગતની વાત કરી. દીકરાના લગ્ન હોય, પૈસા ઘટતા હોય, અને લગભગ બધાને પૈસા ઘટતા જ હોય. સંજયભાઈ, હે, આ તો જેટલું કર્યું એટલું આપણું, બાકી અહીં કોને નથી ઘટતા? જો સિકંદરને ઘટતા હતા, એને દેશ નાનો પડતો હતો. હમ હે, એને ઘટે છે. સોનાની લંકા હતી રાવણ પાસે, તો એને કંઈક ઘટતું હતું. બોલો, હે, એટલે સંતોષ પરમ ધન છે અને ભગવાન જેની હારે છે ને એના કામ ભગવાન કરે છે. હું કામ ટેન્શન લેવું ને માથે લેવું? હમ ભગવાનને સોંપતા શીખો, થોડા થોડું હોપાવ. હો, હાલો, ગોળીનું પદ બોલશું અને તમે ત્યાંથી કેમેરાથી આઘા રહેજો. હા, બસ.
જીવન જી જોવા રે સખી, જીવન જી જોવા, જીવન જી
જોવા રે સખી, જીવન જી જોવા.
એ છપૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
છપૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
ઓ છપૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
છપૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
પ્રેમવતી સુત પાતળિયા ને ચિત્તમાં પ્રવાહ.
પ્રેમવતી સુત પાતળિયાને ચિત્તમાં પ્રવાહ.
સામળિયા સંગાથે રહીએ,
સામળિયા સંગાથે રહીએ,
એ મનના મળ ધોવા. જીવૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
છપૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
નવતમ મૂર્તિ નટવરજીની નેણા માઠોવા.
નવતમ મૂર્તિ નટવરજીની નેણા માઠોવા.
ખોટો ખેલ સંસારી કેરો,
ખોટો ખેલ સંસારી કેરો,
ખોટો ખેલ સંસારી કેરો,
ખોટો ખેલ સંસારી કેરો.
ખાતે શું ખોવા? છપૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
છપૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
શ્રી ઘનશ્યામ સલુણાજીને હેત તણા હેવા.
શ્રી ઘનશ્યામ સલુણાજીને હેત તણા એવા.
એ દર્શન કારણ દોડી આવે,
દર્શન કારણ દોડી આવે,
દર્શન કારણ દોડી આવે,
દર્શન કારણ દોડી આવે.
એ સનકાદિક જેવા પૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
છપૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
જીવન જી જોવા રે સખી, જીવન જી જોવા.
જીવન જી જોવા રે સખી, જીવન જી જોવા.
બાળ ચરિત્ર કરે છે મોહન મનડાને મોવા.
બાળ ચરિત્ર કરે છે મોહન મનડાને મોવા.
દયાનંદ કહે તે જાયે,
દયાનંદ કહે તે જઈએ,
દયાનંદ કહે તે જાયે,
દયાનંદ કહે તે જઈએ.
હરિ ના હોવા. જીવન જી જોવા રે સખી, જીવન જી જોવા.
છપૈયામાં ચૂપે ચાલો જીવન જી જોવા.
આ જીવન જી જોવા રે સખી, જીવન જી જોવા.
છપૈયા જોવા રે સખી, જીવન જી જોવા.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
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 સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ બોલો.
સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ બોલો.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ બોલો.
સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ બોલો.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
ઓ સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
ઓ સ્વામિનારાયણ.